અને ભાજપના ધારાસભ્યએ કહ્યું હતું કે માલ ખાય અધિકારીઓ અને માલખાય છૂટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય અરવિંદ રાણાએ કહ્યું હતું કે સુડા વિસ્તારમાં આવતી બ્યાસી જેટલી શૈક્ષણિક ગેમિંગ હોટલ જેવી મિલકતો બીયુસી ફાયર N.O.C. ન હોવાથી સીલ કરવામાં આવી છે પરંતુ સુડા વિસ્તારમાં શાલિની અગ્રવાલની મનપા કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ ઉપર ધ્યાન રાખવાની સત્તા છે જો કે જીવલેણ હારસો અકસ્માત બને ત્યારે શાસકોની ઉપર માછલા ધોવાય છે જ્યારે માલખાય અધિકારી અને માલખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ કામગીરી હવે સુરતમાં ચાલવાની નથી તો હાલમાં જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ આગામી સંકલનની બેઠકમાં પાલિકા પરમિશનને ઉપસ્થિત રહેવા ફરમાન કર્યું છે હમણાં જ લોકસભાનું ઇલેક્શન પતયું આચારસંહિતા પૂરી થઈ એટલે સુલત સુરત શ્રીની અધ્યક્ષતામાં ધારાસભ્ય શ્રી અને સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી આ સંકલન સમિતિની અંદર કેટલાક પ્રશ્નો હતા કેટલીક રજૂઆતો હતી અને કેટલીક માહિતીઓ માંગવામાં આવી હતી એ માહિતીના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખવાર ઘટના બની જીવતા બાળકો નિર્દોષ બાળકો ભૂંજાયા કેટલાક લોકોને જે ખરાબ પરિસ્થિતિ આખા રાજ્યમાં બની અને એના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર પણ આવી સીલિંગની કાર્યવાહી ચાલુ ચાલુ થઈ એની માહિતી માગવામાં આવી હતી એમાં સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે એ અધિકારીએ લગભગ બ્યાસી જેટલી મિલકતો સુડા વિસ્તારની અંદર એ લગભગ શૈક્ષણિક હેતુવાળી એસી ટકા મિલકતો કેટલીક મિલકતો જેમાં હોસ્પિટલ ચાલતી હતી કેટલીક મિલકતોમાં ગેમિંગ ઝોન ચાલતું હતું અને એવી મિલકતો ઉપર સીલ મારવાની કામગીરી ચાલુ કરી હતી એવી માહિતી આપવામાં આવી હતી ત્યારે પ્રશ્ન એ થાય છે કે જે મિલકતો આજે બની નથી વર્ષોથી ચાલતી હતી મેં જે માહિતી માંગી એમાં કેટલીક મિલકતોમાં ઓગણીસો ને એસીથી કાર્યરત હતી કેટલીક મિલકતો બે હજારની સાલથી જ કાર્યરત હતી અને આવી મિલકતોને આજે જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે કોઈ અધિકારીની જવાબદારી આમાં બને છે કે કેમ સુડાના કારોબારીના અધ્યક્ષ તરીકે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે અને એની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર જે કંઈક બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી જીડીસીઆર પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે મ્યુનિસિપલ કમિશનરની છે ત્યારે મ્યુનિસિપલ કમિશ્નરશ્રીએ પોતાના તાબાના અધિકારીઓની ઉપર આવા પગલાં લેવા જોઈએ એક પણ પગલાં લેવા લીધા નથી અને બ્યાસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે બ્યાસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ જો અધિકારીની જવાબદારી બનતી હોય તે અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચોથાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જે જવાબદારી બને છે કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે એ જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાઈ અધિકારી અને માલ ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરતમાં ચાલવાનું નથી